dahod જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદમાં નકલી બિનખેતી NA જમીન કૌભાંડને લઈ આજરોજ dahod જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગરીબ ખેડૂત ભાઈઓની જમીનો ભૂમાફિયાઓ દ્વારા ખોટી રીતે પચાવી પાડી કૌભાંડ આચર્યું, જેના વિરોધમાં વધુમાં વધુ આરોપીઓને ઝડપી તેઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે આજરોજ મોટી સંખ્યામાં કોંગ્રેસ સમિતિ દ્વારા રદ કરો, રદ કરો, નકલી NA રદ કરોના નારા સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
રદ કરો. નકલી NA રદ કરો. જેલમાં નાખો, જેલમાં નાખો.
આજરોજ dahod જિલ્લા કોંગ્રેસ સમિતિ અને dahod જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા જે દાહોદમાં નકલી NA નામમાં જે કૌભાંડ થયું છે અને ગરીબોની જમીન જે નકલી NA કરી અને પચાવી પાડી છે, એવા ભૂમાફિયાઓના વિરોધમાં અમે dahod જિલ્લા કોંગ્રેસ સમિતિ અને dahod જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપ્યું છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આવનાર સમયમાં જો આ તપાસ માત્ર અધિકારીઓ સુધી જ સીમિત રહેશે અને જો આમાં એની પાછળ જે મોટા મોટા લોકો સંડોવાયેલા છે એમની ધરપકડ કરવામાં નહીં આવે અને ઊંડી રીતે તપાસ ના થાય તો આવનાર સમયમાં dahod જિલ્લા કોંગ્રેસ સમિતિ અને dahod જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ આનો સખત વિરોધ કરશે અને રસ્તા પર ઉતરીને ગરીબોની જે જમીન ખોટી રીતે ભૂમાફિયાઓએ લીધી છે એ પરત કરવા માટે અમે છેલ્લે સુધી લડીશું.